સુરત એરપોર્ટ પર વાહન ચાલકો પરેશાન પાર્કિંગ ચાર્જના નામે કરાઈ રહી છે ઉઘાડી લૂંટ પાર્કિંગના નાણાં વસૂલવા વિન્ડો નહીં વધારવાનો ખેલ ત્રણ મિનિટમાં પણ એરપોર્ટથી બહાર નીકળવા પર વસૂલી લેવાય છે સો રૂપિયાનો ચાર્જ રોજ સર્જાય છે આવી માથાકૂટના દ્રશ્યો સુરત એરપોર્ટ ઓથોરિટી નથી લાવતી કોઈ નિરાકરણ સુરતીઓમાં પાર્કિંગ ચાર્જને ને લઈને રોજ જોવા મળી રહ્યો છે બે જ વિન્ડો પરથી મળતી રસીદને લીધે રોજ લાગે છે લાંબી કતારો દસ મિનિટ જ ફ્રી આપવાને લીધે બબાલ થવા પામે છે કોન્ટ્રાક્ટર અને વાહનો ચાલકો વચ્ચે માથાકૂટના દ્રશ્યો સર્જાય છે લાંબી લાઇનમાં જ નીકળી જાય છે ફ્રીની દસ મિનિટ પાર્કિંગના ચાર્જ પેટે ત્રીસ રૂપિયાથી લઈ અને એકસો પાંચ રૂપિયા સુધીની ચૂકવણી કરવી પડે છે મોટાભાગના એરપોર્ટ પર પિકઅપ અને ડ્રોપ માટે ત્રીસ મિનિટ સુધી પાર્કિંગ ચાર્જમાંથી મુક્તિ મળે છે પરંતુ સુરત એરપોર્ટ પર પિકઅપ અને ડ્રોપ માટે દસ મિનિટનો જ સમય ફાળવવામાં આવે છે मिनट में तो निकल जाता नौ मिनट में पिकअप एक मिनट है फ्री नौ मिनट कैसे चार्ज है, है? कम, कमर्शियल गाड़ी है सर कमर्शियल गाड़ी अगर कमर्शियल गाड़ी पिकअप करके जाएगी चार्ज लगेगा सर मेरे को ये बता दूला क्या ये... सब लोग आते है कोई चार्ज नहीं देता है सब गाड़ी कितनी गाड़ी आप जाके कर लो टैक्सी काउंटर है वहाँ पे पता करके आओ ओला लेके जाओगे वो आपको फ्री मिलेगा कमर्शियल गाड़ी कमर्शियल मतलब